મિત્રો, યુટ્યુબનું પેમેન્ટ ટ્રાન્સફર તમારે બાવીસ તારીખે એકવીસ તારીખે થઈ ગયું છે અને કોને કોને મતલબ ટ્રાન્સફર તમારા બેંકની અંદર હજુ નથી આવ્યું, તો મિત્રો આ વિડીયો સ્પેશિયલ એના માટે બનાવ્યો છે કે તમારે એના માટે શું કરવું પડે છે, કોઈ આગળની કાર્યવાહી કરવી પડે છે કે નથી કરવી, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. આ પ્રોબ્લેમ મિત્રો કોને કોને બની શકે છે જેનું યુટ્યુબ પેમેન્ટ અટકાઈ જાય છે, એટલે કે હોલ્ડ થઈ જાય છે, તમારા બેંક એકાઉન્ટમાં નથી આવતું. તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, આખી માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. જો તમારું પેમેન્ટ એકવીસથી બાવીસ તારીખે તમારું પેમેન્ટ તમારા અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ ગયું છે અને તમને મેલ આવી ગયો છે, તો આજે મિત્રો છવ્વીસ કે સત્યાવીસ તારીખ સમજો કે થઈ છે, હજુ સુધી તમારું પેમેન્ટ નથી આવ્યું, તો સૌથી પહેલાં તો મિત્રો તમારે એ ચેક કરવાનું છે કે તમે જે શિફ્ટ કોડ તમારો નાખ્યો છે, શિફ્ટ કોડ તમે તમારા જિલ્લાનો નાખ્યો છે ને એ તમારે ખાસ ધ્યાન આપવાની છે. કારણ કે ઘણી વખત પ્રોબ્લેમ ક્યાં બને છે, કારણ કે તમારું બેંક એકાઉન્ટ તમે જોડ્યું પણ શિફ્ટ કોડ તમે ક્યાંથી અલગ જિલ્લાનો નાખ્યો હોય ને તો ટ્રાન્સફર થઈ જાય છે, પણ તમારા બેંક એકાઉન્ટમાં આવતા પણ મિત્રો ઘણી વખત વાર લાગે છે. તો એ તમારે મિત્રો ચેક કરવાનું છે કે તમે શિફ્ટ કોડ કયા જિલ્લાનો નાખ્યો છે. અને શિફ્ટ કોડ જ્યારે પણ મિત્રો તમે નાખો છો ને એટલે શિફ્ટ કોડ તમારે છે ને તમારી બ્રાન્ચમાં જવાનું છે અને બ્રાન્ચમાં જઈને તમારે તમારી જે હેડ ઓફિસ ક્યાં લાગે છે, કયા જિલ્લામાં લાગે છે એ ખાસ ધ્યાન આપવાનું છે. કારણ કે તમારા જિલ્લાનો તમારે છે ને જે તમારી બેંક છે ત્યાંની હેડ ઓફિસનો તમારે શિફ્ટ કોડ મેળવવાનો છે. કારણ કે ઘણી વખત તમે અલગ શિફ્ટ કોડ નાખી દો ને તો તમારું પેમેન્ટ છે ને મિત્રો હોલ્ડમાં થઈ જશે, કારણ કે બીજા શિફ્ટ કોડમાં ટ્રાન્સફર કરવામાં વાર લાગી જાય છે. હવે પાંચ છ દિવસ થઈ ગયા, તમે શિફ્ટ કોડ પણ કમ્પ્લીટ નાખ્યો છે તમારી યુટ્યુબ ચેનલની અંદર, પણ તમારું પેમેન્ટ નથી આવ્યું. તો મિત્રો ખાસ કરીને તમને કહી દઉં કે આ પ્રોબ્લેમ કોને બને છે એ તમને કહી દઉં. જો તમારું પેમેન્ટ ફર્સ્ટ છે, મતલબ તમારી ચેનલ મોનોટાઇઝન થયા પછી પહેલું જ તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે તમારી બેંકની અંદર, તો તમારે ધ્યાન આપવાની છે મિત્રો ખાસ કરીને કે તમારું પેમેન્ટ તમે શિફ્ટ કોડ કમ્પ્લીટ તમારી બેંકનો તમે નાખ્યો છે તો તમારું પેમેન્ટ મિત્રો સો ટકા આવી જશે, એમાં ટેન્શન લેવાની જરૂર છે જ નહીં. અને હા, તમારું પેમેન્ટ કદાચ નથી આવતું તો તમારે છે ને બાવીસથી તારીખથી લઈને જ્યાં સુધી આપણો મહિનો પૂરો થાય છે, આ સપ્ટેમ્બર મહિનો છે તો સપ્ટેમ્બર મહિનાની છેલ્લી તારીખ આવે ને ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. કાંઈ પણ છેડતાણ નથી કરવાની. એડસનની અંદરથી તમારે બેંક એકાઉન્ટ મિત્રો રિમૂવ પણ નથી કરવાનું. જો તમે તમારું બેંક એકાઉન્ટ રિમૂવ કરો છો તો તમારી જે પેમેન્ટ છે ને મિત્રો વધારે પ્રોબ્લેમમાં આવી શકે છે. અને જે સ્ક્રીનશોટ છે ને તમારે એડસનની અંદરથી લઈ લેવાનો છે, જે તમને દેખાડશે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે ને તમને દેખાડશે. અને એ કોપી લઈને મિત્રો જો તમારા આઠ દિવસ થઈ જાય છે તો તમારે તમારા બ્રાન્ચમાં જવાનું છે અને કહેવાનું છે કે મારું પેમેન્ટ નથી આવ્યું. અને કદાચ ઘણા લોકોને બેંકની અંદર તમારા અકાઉન્ટમાં જ પ્રોબ્લેમ છે, કારણ કે તમે લેણદેણ નથી કરતા, તો કારણ કે ઘણી વખત ઈ કેવાયસી મિત્રો આપણે કરાવવી પડે છે. આ પ્રોબ્લેમ મિત્રો ઘણા લોકોને બને છે. તો તમને એનો પણ મિત્રો તમને કોલ આવશે તમારી હેડ ઓફિસ દ્વારા, જ્યાં તમારું પેમેન્ટ વાયર દ્વારા ટ્રાન્સફર થયું છે ને ત્યાંથી તમને કોલ આવશે. જો તમારું ખાતું જનધન છે તો તમને કોલ આવવાનો જ છે, કારણ કે જનધન ખાતું યુટ્યુબની અંદર મિત્રો ચાલતું નથી, અત્યારે હાલની સમયની અંદર હવે નથી ચાલતું. જો તમે જનધન ખાતું ખોલાયેલું છે કોઈ પણ બેંકનું તો એ ખાતું તમારું મિત્રો નથી ચાલવાનું. એટલે તમારું કરંટ ખાતું સારામાં સારું સેવિંગ ખોલાવવાનું છે, ગમે ત્યારે ખોલાવો ત્યારે આવનારા સમયની અંદર તો તમને પ્રોબ્લેમ ના આવે. હવે તમને કોલ પણ આવશે મિત્રો, કે પેમેન્ટ નથી આવ્યું તો બેંકની અંદર પ્રોબ્લેમ હોઈ શકે છે, કારણ કે આપણે ચેક કરાવવાનું છે કે જો આગળથી કોલ આવે છે તો તમારે બેંકમાં જવાનું છે અને જે પણ પ્રોસેસ તમારે પૂછી લેવાનું છે. ખાસ જો તમને કોલ આવે છે કે તમારું અકાઉન્ટ તમારે કન્વર્ટ કરવાની જરૂર છે, થોડુંક નાનાથી થોડુંક મોટું કરવાનું છે, તો તમને કોલ પણ મિત્રો આવશે. પણ જ્યારે કોલ આવે એટલે ખાસ કરીને તમારે પૂછી લેવાનું છે અને એ નંબર તમારે મિત્રો ખાસ સેવ પણ કરી લેવાનો છે, જેથી પ્રોબ્લેમ થાય ને વધારે તો તમે એને કોલ કરી શકો એમ. બીજા નંબરમાં કે કોલ જે તમારું કન્વર્ટ ખાતું છે શેની અંદર આપણે કન્વર્ટ કરવાનું, જે કન્વર્ટ કરવાનું છે એનું કંઈક નામ હોય મિત્રો, અલગ અલગ દરેકના રૂલ્સ હોય એ રીતે અલગ અલગ બધાનું નામ હોય છે, એટલે તમારે પૂછી જ લેવાનું છે કે અમારે કન્વર્ટ કરાવવા માટે શેમાં કન્વર્ટ કરાવવું એમ તમારે લખી લેવાનું છે. પછી તમારે તમારી બેંકમાં જવાનું છે અને જે તમારું અકાઉન્ટ છે એને ચેન્જ મતલબ કન્વર્ટ કરવાનું છે, જે તમને કીધું હોય ને એમાં, તો તમારું પેમેન્ટ હોલ્ડમાં કદાચ એના કારણે થયું હોય ને તો પણ તમારું પેમેન્ટ મિત્રો છે ને આરામથી આવી જશે. અને જો તમારી બેંક અકાઉન્ટ કમ્પ્લીટ જ છે તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ હા, જો તમારું પહેલું પેમેન્ટ છે તો મિત્રો વાર લાગી શકે છે. મિત્રો મારું પેમેન્ટ પહેલું પેમેન્ટ આવ્યું હતું તો ઘણો સમય લાગી ગયો હતો મિત્રો, પંદરથી વીસ દિવસ પ્રોબ્લેમ થઈ હતી અને એના પછી પણ બેંકની અંદર પ્રોબ્લેમ આવી હતી તો બે મહિના થઈ ગયા હતા પેમેન્ટ આવતા, કારણ કે ઈ કેવાયસી કરાવવાનું, કન્વર્ટ કરાવવાનું ફોન આવ્યો હતો, એના માટે મિત્રો ઘણી પ્રોસેસ થઈ ત્યારે બે મહિને પેમેન્ટ આવ્યું હતું. એટલે આ પ્રોબ્લેમ બની શકે છે. પણ કહેવાનો મતલબ જો તમારા બેંકમાં નથી આવતું અને તમને કોઈ કોલ આવે છે બેંક દ્વારા, સ્વિફ્ટ કોડ દ્વારા કે તમારું અકાઉન્ટ તમારે ચેન્જીસ કરાવવાનું છે, કન્વર્ટ કરાવવાનું છે, તો તમારે બેંકમાં મિત્રો જવું પડશે. અને જે તમને સ્લીપ મળે છે એડસનની અંદર તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે, અહીંયા તમારે મિત્રો ખાસ ધ્યાન આપવાની છે. એનું તમારે સ્ક્રીનશોટ લઈને જવાનું છે અને દેખાડવાનું છે કે આ મારું પેમેન્ટ હોલ્ડમાં છે, તો તમારું પેમેન્ટ મિત્રો છે ને આવી જશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને જો તમારું પેમેન્ટ વધારે હોલ્ડમાં થાય છે તો મિત્રો ખાસ તમે મારું કોન્ટેક્ટ કરજો મિત્રો, તો ટેન્શન લેવાની આપણે એનું પણ સોલ્યુશન કરવાની પૂરી કોશિશ જરૂર કરીશું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.